જુનાગઢ જિલ્લા કક્ષાની રાસ ગરબા સ્પર્ધામાં પ્રથમ નંબરે ગવર્મેન્ટ દ્વારા ગઈકાલે જુનાગઢ ખાતે જિલ્લા કક્ષાની રાસ ગરબા સ્પર્ધા યોજાઈ હતી આ રાસ ગરબા સ્પર્ધામાં માળિયા હાટીના શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા ગ્રુપની ટીમે ભાગ લીધો હતો ફાઈમાં માળીયાટીના હાલ ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા છે આ ગ્રુપ વિજેતા થતાં આજે સાંજે છ વાગે મારા પ્રતાપ ચોકમાં ગ્રુપના તમામ કલાકારો ડિરેક્ટરો અને જ્ઞાતિજનોએ ઢોલ શરણાઈ સાથે ફટકડા ફોડી આતિશબાજી કરી હરખ મનાવ્યું છે મા ચામુંડા માતાજીના મંદિરે દર્શન કરવા માટે ગ્રુપના ડિરેક્ટરો વાંચતે ગાજતે શહેરના મુખ્ય માર્ગો થઈ આ ગ્રુપના તમામ ડિરેક્ટરો કલાકારોએ મા ચામુંડા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે હવે આ ગ્રુપ રાજ્યકક્ષાએ ગવર્મેન્ટના આમંત્રણથી રમવા જશે આજ રોજ જૂનાગઢ જિલ્લા રાજદભાની સ્પર્ધા જે યોજાઈ હતી એમાં આજે પરિણામ જાહેર થયું છે એમાં સૌ પ્રથમ શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા ગ્રુપ પ્રથમ નંબરે પ્રાપ્ત થયો છે તો સૌ અમારા આગેવાનો અને વડીલો અને યુવાનોએ સાથ આપ્યો એ બદલ અમે સૌના આભારી છીએ અને હમણાં જ તાજેતરમાં એટલે કે કલામાં કુંભની સ્પર્ધામાં જે પ્રથમ નંબર એમાં પણ અમે પ્રાપ્ત કર્યો એટલે બંને નંબરો અમે માળિયા તાલુકાને અર્પણ કર્યા છે એ વાતની અમને ખુશી છે અને આવનારા દિવસોમાં જુનાગઢ જિલ્લાનું પ્રતિનિધિત્વ લઈને અમે જવાના છીએ પ્રદેશ કક્ષાએ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ ત્યારે અમે માતાજી પાસે પ્રાર્થના કરીએ કે જુનાગઢ જિલ્લાને અમે આ બંને સારું પરિણામ આપી અને માતાજી પાસે પ્રાર્થના કરીએ જય માતાજી હવે શ્રીભાઈ સિસોદીયા માળિયા હાટીના છત્રી સમાજના આગેવાન અને લીમડા ચતુર્ધી મંડળનો પણ આગેવાન છે તારીખ છ ના રોજ જૂનાગઢ જિલ્લા કક્ષાની જે રાસ ગરભા હરીફાઈનું ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આયોજન થયેલું હતું એની અંદર માળિયાની જે જૂનામાં જૂની પહેલી ગરબી લીમડા ચોક ગરબી મંડળ આખી ક્ષત્રિ સમાજની ગરબી છે એના યુવાનોએ ભવ્ય રાસ રજૂ કર્યો એના હિસાબે જિલ્લા કક્ષાએ પ્રથમ નંબરો બે હજાર પચીસમાં આવેલો છે આની પહેલાં પણ અનેકવાર જિલ્લા કક્ષાએ પહેલો નંબર લીધો તો રાજ્ય કક્ષાએ પણ ઘણીવાર નંબર લઈ આવ્યા છે અમારી ટીમ હું આ તમામ ટીમે જે એમના કેપ્ટન ભાઈ શ્રી મુડુભાઈ અને એમની ટીમે જે બાઉકુભાઈ એને મહેનત કરી અને સારો રાષ્ટ્ર રજૂ કર્યા અને ક્ષત્રિય સમાજનું ગૌરવ વધાર્યું છે એ બદલ તમામ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું જય માતાજી હર હર મહાત્મા